ધોળકા તાલુકાના કાદીપુર ગામમાં છોડવામાં આવ્યું કેમિકલયુક્ત પાણી. ધોળકા તાલુકાના કાદીપુર ગામમાં એક નાના તળાવ જેવા ખાડામાં કેમિકલ્સ જેવું લાલ પાણી કોઈ ઈસમો દ્વારા છોડવામાં આવ્યું. રાત્રિ દરમિયાન કોઈ અજાણી કંપની દ્વારા કલરવાળું પાણી છોડી જતા હોય તેવું ગામના લોકોનું, સામાજિક કાર્યકર્તાનું અનુમાન. કેમિકલ્સયુક્ત પાણીથી પશુ પક્ષી અને માનવજાતને થઈ શકે છે મોટું નુકસાન. સામાજિક કાર્યકર્તા આર્યન મકવાણાએ આ બાબતે કાદીપુર સરપંચને પણ જાણ કરી હતી, પરંતુ આ બાબતે કોઈ યોગ્ય તપાસ કરવામાં ન આવતા આર્યન મકવાણાએ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં જાણ કરવામાં આવી છે અને જીપીસીબીને આ બાબતે માહિતગાર કરી યોગ્ય પગલાં લેવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા.
મકવાણા છે. ધોળકા તાલુકાના કાદીપુર ગામે રાત્રિ દરમિયાન જે આ કેમિકલયુક્ત પાણી છોડવામાં અમુક કંપનીઓ છોડવામાં આવે છે, જેની જાણ મને થતાં ત્યાં સ્થળ મુલાકાત કરી અને સ્થળ મુલાકાત કરતાં જાણવા મળ્યું છે કે રાત્રિ દરમિયાન કોઈ ટેન્કરો આવે છે અને ટેન્કરો દ્વારા આ કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે. જેની જાણ મને થતાં જ પંચાયતમાં જાણ કરી, પણ પંચાયતમાં કોઈ જ પગલાં લેવામાં નથી આવતા. એના અનુસંધાનમાં આજે અમે ટીડીઓ સાહેબને અમે આવેદનપત્ર પાઠવવાના છીએ અને આ વિશે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે અને ગુજરાત પોલ્યુશન બોર્ડ આની યોગ્ય તપાસ કરે એવી કાદીપુરની જનતા માંગ કરી રહી છે. જય હિન્દ, જય ભારત.